ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર મલ્હાર ઠાકર વિશે આ વાત નહીં જાણતા હોય તમે, પણ ગુજરાતી ફિલ્મ છેલ્લો દિવસ આવી ત્યાર પછી ગુજરાતી સિનેમાનો સૂરજ ફરીથી ખીલી ઉઠ્યો છે. એક પછી એક અને સુપરહિટ ગુજરાતી ફિલ્મો પણ આવી છે. જો કે છેલ્લો દિવસ ફિલ્મનો ક્રેઝ આજે પણ યથાવત છે. આ ફિલ્મના કલાકારો પણ ખૂબ જ પ્રખ્યાત અને લોકપ્રિય થયા હતા. તેમાંથી એક મલ્હાર ઠાકર પણ છે. આ ફિલ્મમાં તેણે વિકીનું પાત્ર ભજવ્યું હતું અને ત્યારથી ગુજરાતના ઘરે ઘરમાં તે જાણીતો થઈ ગયો. જો કે મલ્હાર ઠાકરે આ ફિલ્મ પહેલાં ઘણા ગુજરાતી નાટકોમાં કામ કર્યું છે. અભિનય ક્ષેત્રે તેણે ઘણા વર્ષો સુધી સંઘર્ષ કર્યો અને ત્યાર પછી ફિલ્મ છેલ્લો દિવસમાં તેમને સફળતા પ્રાપ્ત થઈ. મલ્હાર ઠાકર નાનપણથી જ એક્ટર બનવા માગતા હતા. તેણે નવરંગ સ્કૂલમાં અભ્યાસ કર્યો. ત્યારથી જ નાટક અને ડાન્સ જેવા પ્રોગ્રામમાં ભાગ લેતો. તેને વિષયમાં પણ ગુજરાતી અને સાહિત્યના વિષયમાં વધારે રસ રહેતો. જો કે ખૂબ ઓછા લોકો જાણે છે કે મલ્હાર ઠાકરને વોલીબોલ અને હેન્ડબોલ રમવું ગમે છે. છેલ્લો દિવસ પછી મલ્હાર ઠાકરની પાસપોર્ટ, શરતો લાગુ, લવની ભવાઈ જેવી ઘણી બધી ફિલ્મો આપી અને જે હિટ સાબિત થઈ. અઠ્યાવીસ જૂન ઓગણીસો નેવુંના રોજ મલ્હાર ઠાકરનો જન્મ પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં થયો હતો. તેનો ઉછેર અને પ્રાથમિક શિક્ષણ અમદાવાદમાં જ થયું છે. ત્યાર પછી કોલેજનો અભ્યાસ તેણે મુંબઈમાં કર્યો. પહેલાં ગુજરાતી નાટકમાં પણ મલ્હાર ઠાકરની એક્ટિંગને વખાણ કરવામાં આવતી હતી. મલ્હાર ઠાકરને કવિતા વાંચવા અને લખવાનો પણ શોખ હતો. છેલ્લો દિવસ આવી તે પહેલાં બે હજાર બારમાં આવેલી કેવી રીતે જઈશ ફિલ્મમાં મલ્હાર ઠાકરે નાની એવી ભૂમિકા ભજવી હતી. આ સિવાય ખૂબ ઓછા લોકો જાણે છે કે વર્ષ બે હજાર તેરમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સિરિયલમાં એક એપિસોડમાં મલ્હાર ઠાકરે જેઠાલાલના મિત્ર પરાગનું પાત્ર પણ ભજવ્યું હતું.